ગુમ થયેલા ઇસમનો કરજણ પોલીસે ડ્રોન કેમેરાની મદદથી શોધ્યા. મળતી માહિતી અનુસાર કરજણ તાલુકાના કોઠાવ ગામે ધૂળેટીના દિવસે ખેતરે ગયેલ સાળો અને બનેવી ઘરે પરત ન ફરતા પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ખેતરોમાં ડ્રોન કેમેરાની મદદ લેતા બંનેના મૃત હાલતમાં મૃતદેહ મળી આવતા પોલીસ ચોંકી ઉઠી હતી. મરણ જનાર સાળા બનેવીના મોતને લઈને શંકા કુશંકા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટેની તજવીજ હાથ ધરી છે.
તારીખ ચૌદ ત્રણ પચીસના રોજ કોઠાવ ગામની સીમમાંથી એક વિનોદભાઈ રતિલાલ પટેલના ભાઈ વિજયભાઈ અને ચંદ્રકાંત વસાવા નાઓ બંને ગુમ થયેલા હતા અને તે અનુસંધાનેની જાણવા જોગ કરજણ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી હતી. તો બે દિવસે પોલીસ અને પબ્લિકને સાથે રાખી તપાસ કરતો ગઈકાલે સાંજના સમયે એક ખેતરની નજીકથી બંનેને કરંટ લાગેલી હાલતમાં લાશ મળી આવેલ હતી, જે અનુસંધાને એની આગળની તપાસ ચાલુ છે. અને તે અનુસંધાને જે મરણ જનાર છે વિજયભાઈ, એમના ભાઈ વિનોદભાઈ પટેલની ફરિયાદ લઈ અને હાલ બીએનએસ કલમ એકસો પાંચ મુજબની ફરિયાદ લઈ ગુનાની તપાસ કરજણ પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે. વિગત જોતા એવી છે કે જે ભૂંડ અને રોજ માટે ખેડૂતો તારની વાડ બનાવતા હોય છે કે તારનું ફેન્સિંગ કરતા હોય છે, એમાં હાલના સંજોગે જણાવ્યા પ્રમાણે લાઈવ કરંટ બંનેને લાગવાથી મરણ જયેલાની વિગત જણાઈ આવેલ છે. તો તે અનુસંધાને બીએનએસ એકસો પાંચ મુજબનો ગુનો જે કોઠાવ ગામના પટેલ વિરુદ્ધ દાખલ કરી આગળની તપાસ કરજણ પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહેલ છે.
ડ્રોન દ્વારા મળી છે.
હા, બિલકુલ. ગઈકાલે સવારથી પોલીસે જુદી જુદી રીતે ટીમો બનાવી, સો જેટલા માણસોની ટીમો બનાવેલી હતી અને તેમાં ડ્રોનનો ઉપયોગ કરીને પણ આ બાબતે શોધખોળ હાથ ધરી હતી અને તેમાં પણ આ ડિટેક્ટ થયેલું હતું અને પોલીસને પણ જુદી જુદી ટીમમાંથી માહિતી મળી અને ત્યાં માખીઓ ઉડતી હતી તો ત્યાં જઈને જોયેલ તો બંનેની લાશ ત્યાં ખેતરમાં પડેલી જણાઈ આવેલી હતી.